નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું છું રીતેશ ઠુમર. આજે આપણે જોવાના છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024 ની અંદર વિષય વિજ્ઞાનનું ચેપ્ટર નંબર 9, 1 થી 8 ચેપ્ટરના વીડીયો આપણે ચેનલમાં મૂકી દીધા છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે તેની તારવણી કરીને આપણે આ વીડીયો બનાવેલો છે. તો અંત સુધી આ વીડીયો જોતા રહેજો, કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે, કેવી રીતે પૂછાઈ શકે, આ વિડીયોમાં તમને માહિતી મળશે. ચાલો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ચેપ્ટર નંબર 9 એટલે કે ઘર્ષણ. તો જ્ઞાન સાધના પરીક્ષાની અંદર આપણે વધારે સમય ન બગાડીએ અને શરૂ કરીએ કે કયા કયા પ્રશ્નો આની અંદરથી પૂછાઈ શકે એવા છે. મિત્રો, 90,000 સ્કોલરશીપ મળવા પાત્ર છે, તો આ સ્કોલરશીપ તમારા હાથમાંથી ચૂકાઈ ન જાય અથવા તો છટકી ન જાય એ માટે થઈને તમારે મહેનત કરવી પડશે અને આ મહેનત કરશો તો તમને સફળતા મળશે. અને આ મહેનત કરવા માટે અને સફળતા મેળવવા માટે આપણી સાથે તમારે જોડાયેલું રહેવું પડશે. ચાલો, તો આજે વધારે સમય નથી લેવો અને શરૂ કરીએ સવાલ જવાબ. તો પહેલો સવાલ આપણને પૂછાયેલો છે, વસ્તુ પર લાગતા બળનું માપન કયા સાધનથી થાય છે? કોઈ પણ બળ લાગે છે વસ્તુ પર તો એનું માપન આપણે કેના દ્વારા કરી શકીએ? હોકાયંત્ર, સ્પ્રિંગ કાંટો, સ્ટેથોસ્કોપ કે બેરોમીટર? તો શેનાથી થશે? ઓપ્શન બી એટલે કે સ્પ્રિંગ કાંટાથી આપણે તેનું માપન કરી શકીએ. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, ઘર્ષણથી શું ઉત્પન્ન થાય છે? ચાલો, ઘર્ષણ લાગે કોઈ પણ બે વસ્તુનું તો એમાંથી શું ઉત્પન્ન થાય તમને ખબર જ છે, ગરમી. એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન સી, ઉષ્મા. તો આ રીતે આપણે એનો જવાબ મેળવી શકીએ કે ભાઈ ઘર્ષણથી શું ઉત્પન્ન થાય છે, તો જવાબ આવશે ઓપ્શન સી એટલે કે ઉષ્મા. ત્રીજું જોઈએ, નીચેનામાંથી કયો પદાર્થ ઊંજણ નથી? ગ્રીસ, ઓઇલ, ગ્રેફાઇટ કે કેરોસીન? તો આ ત્રણેય ઊંજણ છે, ગ્રીસ, ઓઇલ ને ગ્રેફાઇટ. આપણો જવાબ આવશે ઓપ્શન ડી, કેરોસીન. ત્યારબાદ આગળ જોઈએ, જ્યારે કોઈ વસ્તુ બીજી વસ્તુ પર ગબડે ત્યારે તેની ગતિ અવરોધતા બળને શું કરે? બરાબર ને? તો એને જે અવરોધે જે ગતિને બળને, એને એ બળને આપણે શું કહી શકીએ કે કોઈ પણ વસ્તુ બીજી વસ્તુ પર ગબડતી હોય? સ્થિત ઘર્ષણ, લોટણ ઘર્ષણ, સરકતું ઘર્ષણ કે તરલ? તો આપણો જવાબ આવશે ઓપ્શન બી એટલે કે લોટણ ઘર્ષણ. તો આપણે જે સરકતી હોય તે બળ કયું લાગશે? તો લોટણ ઘર્ષણ આવશે જવાબ. ત્યારબાદ જોઈએ, વિજ્ઞાનની ભાષામાં તરલ એટલે શું? ચાલો, તરલ કોને કહેવાય? તો પ્રવાહી અને વાયુ જે હોય ને, પ્રવાહી હોય અથવા તો વાયુ હોય એને આપણે વિજ્ઞાનની ભાષામાં તરલ પદાર્થ કહી શકીએ અથવા તો તરલ કહી શકાય. ચાલો મિત્રો, આની જે પુસ્તક છે, આની જે બુક છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની, એ પણ આપણે લોન્ચ કરેલી છે, એ પણ આપણે આપીએ છીએ અહીંયાથી. તમને જો માર્કેટમાં લેવા જશો તો 380 રૂપિયાની થશે, પણ જો તમારામાં ડિસ્કાઉન્ટ જોતું હોય 100 રૂપિયા એટલે કે 280 રૂપિયામાં જો તમારા બુક જોતી હોય તો આપણું ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો, એમાં લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરીને તમે મંગાવી શકશો. તમે કોઈ પણ વિસ્તારમાં રહેતા હો, તમારે કોઈ પણ કુરિયર ચાર્જ અલગથી આપવાનો નથી. આ બુકની કિંમત તમારા માટે હંમેશા સેમ જ રહેશે, જેની કિંમત છે 280. જો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી લિંકમાંથી લેશો તો, નહીતર તમારે આ બુકની કિંમત 380 રૂપિયા થશે. તો આ બુકની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે સમાવેલા છે, લગભગ પેપર આ પ્રશ્નોમાંથી જ આવશે. તો મોડું કર્યા વગર તમે આ બુક ખરીદી કરી શકો.
ચાલો આગળ જોઈએ. રસ્તા પર ઉભેલ કાર પર કયું ઘર્ષણ લાગે છે? રસ્તા પર જે કાર ઉભેલી હોય તેમાં તરલ ઘર્ષણ, લોટણ, સરકતું કે સ્થિત? હવે ઉભેલી કાર છે, ઉભેલી છે સ્થિર, તો આપણું આવશે સ્થિત ઘર્ષણ બળ તેના ઉપર લાગે. લીસી સપાટી પર ચાલવું શા માટે અઘરું પડે? કારણ કે તેમાં આપણને ઘર્ષણ કેવું લાગે? ઓછું. અને ઘર્ષણ ન લાગવાના કારણે થઈને આપણે એમાં લસરી પણ શકીએ છીએ, એટલે કે સરકી પણ શકીએ છીએ. તો લીસી જે સપાટી છે એની ઉપર કયું અઘરું પડે? શું ચાલવું તો અઘરું પડે. શાના કારણે? કારણ કે તેમાં ઘર્ષણ કેવું લાગે છે? ઓછું. તો આપણો જવાબ આવશે ઓપ્શન. એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય તો કયું ઘર્ષણ ઉદ્ભવે? હવે એક વસ્તુ બીજી વસ્તુ પર સરકે છે તો કયું? સ્થિત ઘર્ષણ, ચુંબકીય ઘર્ષણ, સરકતું કે કયું? તો કયું આવશે? ઓપ્શન બી, ચુંબકીય ઘર્ષણ. ત્યારબાદ જોઈએ, જમણી બાજુ બળ લગાડવામાં આવે તો ઘર્ષણ બળ કઈ બાજુ? એની વિરુદ્ધ દિશામાં. જમણી બાજુમાંથી બળ લગાડીએ છીએ, આપણને લાગશે જમણી છે, તો આપણને કઈ બાજુ લાગશે? ડાબી બાજુ, એટલે કે ઓપ્શન. વિમાનનો ધારારેખી આકાર કોને મળતો આવે છે? એ તમે બધા જાણો છો. વિમાનનો આકાર કોના જેવો હોય? પક્ષી જેવો હોય ને. તો પ્રાણી નહીં, મનુષ્ય નહીં, જીવજંતુ નહીં, પણ કોની જેવો હોય? પક્ષી જેવો હોય, જેનાથી કરીને પવન આવતો હોય, હવા આવતી હોય તો તેની વિરુદ્ધ દિશામાં વિમાન ઉડી શકે. એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન ડી, પક્ષી. મિત્રો, આપણી ચેનલની અંદર live recorded lecture, quiz, model paper solution, ત્યારબાદ ગયા વર્ષનું જે પેપર પૂછાયેલું તો એનું પણ સોલ્યુશન આપણે મૂકવાના છીએ. બુક પણ આપણે આપીએ છીએ, જેની તમને અગાઉ માહિતી આપી. બે ભાગ છે, મેટ અને સેટ. સેટ એટલે કે તમારા દરેક વિષયમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન આપણી ચેનલમાં મળી જશે અને મેટના વીડિયો પણ આપણે મૂકીએ છીએ, એ પણ મુકાઈ ગયા છે, એ પણ જોવો, જાણો, શીખો અને સફળતા મેળવો. આ સફળતા તમને 90,000 રૂપિયા આપવાની છે, જે તમને ભણતરના ખર્ચમાં ખૂબ જ ઉપયોગી. તો મિત્રો, આ હતું ચેપ્ટર 9. ફરી નવા વિડીયોમાં ચેપ્ટર 10માં આપણે ફરી એક વખત મળીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.